આ બે તસવીર આજે ઘણું બધું કહી જાય છે. એક તરફ દાહોદના તોયણી ગામનો હેવાન આચાર્ય ગોવિંદ નટ છે, જેણે પોતાની વાસનાની ભૂખ મિટાવવા 6 વર્ષની બાળકીને મોતને ઘાટ ઉતારી દીધી. બીજી તરફ સુરેન્દ્રનગરની ઝેઝરી ગામના એક શિક્ષક છે, જેની બદલી થતાં આખી શાળા હિપકે ચઢી. શિક્ષકને રોકવા માટે વિદ્યાર્થીઓની આંખો છલકાઈ ગઈ. માત્ર સુરેન્દ્રનગર જ નહીં, પરંતુ અમરેલીમાંથી પણ આવા જ દ્રશ્યો સામે આવ્યા. આ દ્રશ્યો છે અમરેલીની મિતિયાળા પ્રાથમિક શાળાના, જ્યાં 9 વર્ષથી ફરજ બજાવતા રાઘવ કટકિયા ઉર્ફે રઘુ રમકડું નામે ઓળખાતા શિક્ષકની બદલી થઈ. તો શિક્ષકના વિદાય સમારંભમાં ભાવુક દ્રશ્યો જોવા મળ્યા. વિદ્યાર્થીઓની આંખોમાંથી આંસુ રોકાવાનું નામ નહોતા લઈ રહ્યા, જેને જોતા શિક્ષક પણ ભાવુક જોવા મળ્યા. માત્ર વિદ્યાર્થીઓ જ નહીં, પરંતુ ગ્રામજનો પણ શિક્ષકની વિદાયથી ભાવુક જોવા મળ્યા. શિક્ષકની કામગીરીથી ગ્રામજનો એટલા પ્રભાવિત હતા કે તેમની વિદાય પણ ખૂબ ધામધૂમથી કરી. ગ્રામજનોએ ઘોડા પર બેસાડી શિક્ષકને ગામમાં ફેરવ્યા. રઘુ રમકડું નામથી જાણીતા આ શિક્ષકે ગમ્મત સાથે જ્ઞાન આપવાની પોતાની આગવી કળાથી અનેક એવોર્ડ પણ મેળવ્યા છે. 9 વર્ષમાં ગામના શિક્ષણમાં તેમણે ખૂબ મોટો સુધારો કર્યો છે અને આ જ કારણ પણ છે કે તેમની બદલી થતાં વિદ્યાર્થીઓની સાથે સાથે ગ્રામજનો પણ ભાવુક જોવા મળ્યા.
આ ગામની અંદર 9 વર્ષ સુધી મેં જે એક સેવા આપી કે બાળકોની સાથે બાળક બની અને એવી પ્રવૃત્તિઓ કરી કે જે બાળકો જે પહેલા ધોરણની અંદર જે વ્યસન કરીને આવતા અને ખીચાની અંદર જોઈએ તો તમાકુની પડીકી અને માવો લઈને આવતા, એવા વિદ્યાર્થીઓની સાથે ઓતપ્રોત થઈ અને વેશભૂષાની સાથે એ નિર્વ્યસની બને તે માટેની સંસ્કારની સાથે શિક્ષણ આપવાના મેં પ્રયત્નો કર્યા. ગ્રામજનોને જોડી, બાળકોને જોડી, શિક્ષકોનો પ્રેમ મળી અને જોઈએ તો એ 9 વર્ષની લાગણી જે છે એ બાળકો સાથે એવી જોડાઈ ગયેલી કે આજે મારી જે વિદાય હતી એ વિદાય વેળાએ દરેક બાળકોના આંખમાં આંસુ હતા, સાથે સાથે ગ્રામજનોના આંખમાં પણ આંસુ હતા. અને એ જે વિદ્યાર્થીઓ કહેતા કે સર તમે રોકાઈ જાઓ.
ગુરુ કહેવડાવવું અને ગુરુ બનવામાં કેટલો ફેર છે તે આ દ્રશ્યો પરથી સમજી શકાય છે. આ ભાવુક દ્રશ્યો સુરેન્દ્રનગરના ઝેઝરી ગામની પ્રાથમિક શાળાના છે. અહીં પણ 2 દિવસ પહેલા એક શાહબુદ્દીન ખાનજી દલુભા મલિક નામના શિક્ષકની બદલી થતા વિદાય હતી. શિક્ષક સાથે વિદ્યાર્થીઓને એટલી આત્મીયતા બંધાયેલી હતી કે બદલીના સમાચાર મળતા જ વિદ્યાર્થીઓ શિક્ષકને ભેટીને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા. અહીં શિક્ષકને પોતાના વતનમાં બદલી થઈ તેની ખુશી હતી, પરંતુ વિદ્યાર્થીઓને છોડીને જવાનું દર્દ પણ તેમના ચહેરા પર જોવા મળ્યું. આમ આજના સમયમાં ગુરુ શિષ્યો વચ્ચેની આટલી આત્મીયતા ભાગ્યે જ જોવા મળે છે. સુરેન્દ્રનગરથી સંવાદદાતા સચિન પીઠવા સાથે અમરેલીથી દિલીપ જીરુકા, VTV news.